ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ગીરાધોધથી આંબાપાડા ગામ તરફ જતો રસ્તા એક વર્ષ પણ ટકી શક્યો નથી એવી હલકી કક્ષાના મટીરિયલનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા એ સાબિત થાય છે કે વઘઈ તાલુકા પંચાયત કચેરી હસ્તકના કામગીરીમાં સુધારો આવશે ક્યારે સીસી રસ્તો બનતી વખતે અનેક સવાલો ઊભા થયા છે ગામના જ આગેવાનોએ ગરીબ પ્રજાના નાક દબાવીને કામગીરી ચાલુ રાખવામાં આવેલ હતી તેનું પરિણામ એક બે મહિનામાં જ સાબિત થાય છે કે ભ્રષ્ટાચારનું રૂપ ધારણ લોકો સામે દેખાઈ આવે છે આવી કામગીરી કરનાર એજન્સી કે પદાધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી સીસી રસ્તાની સવાર કામગીરી હાથ ધરવામાં આવશે એવી લોકો માંગ ઉઠવા પામી છે રિપોર્ટર રમેશ મહાલા ડાંગ